Dhari ગીરના ગ્રામીણ વિસ્તારમાં માર્ગો ઉપર એક સાથે સાત સિંહોનું ટોળું જોવા મળેલું હતું. ધારીના amreli સ્ટેટ હાઈવે પર એક સાથે સાત સિંહો લટાર મારતા જોવા મળેલા હતા. સાત સિંહના પરિવારે સ્ટેટ હાઈવે ક્રોસ કરેલો હતો. ધારીના છતડિયા ગામના પાટિયા નજીક સિંહોએ કેટવોક કરેલું હતું. એક સાથે સાત સિંહો રોડ ક્રોસ કરતા હોય ત્યારે રોડની બંને સાઈડ વાહનો થંભી ગયેલા હતા અને આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે.